રામ રામ સીતારામ બધાને. અટાણે વાગ્યા નવ ને ધીરે ધીરે એમ છે ને બધા નવા નવા કામ ખુલતા જાય છે. તો અટાણે કામ કરવાનું છે. આ એટલું ધારી હે ને સાફ કરવાનું છે. આ જૂનો બધો છે ને આપણે ઉકલ કૂસો, એમાં જો કે કંઈ હારાવટ ને જ
હારા વાત છે હો, તે બગડ્યું ને.
બહુ જોઈએ એવી જમાવટ ને, એટલે આણી છે ને ઘરને પસવાડે જવા દે જે નવું માંડવી આવે.
ખાઈ જાહે, ફૂકવણી થાય ને પછી ખાઈ જાય, કઈ નહીં રહેવા દે.
હમ
હિયારો આવે છે.
તો હે ને નવું માંડવી ભરવાનું છે.
આ છે ને, આ એટલામાં પાણી પડે ને તો એટલું આ હેઠું છે ને એ જરાક ઓલું થયું હોય, બગડે હોય. બે ત્રણ મટીલિયું ઠાવી ગયું કે છે ને, બે ત્રણ મટીલિયું શાંત થાય પછી
આ હે ને એ વારે જરાક ઠાવકું હે, ગમાણીમાં હે.
હમ ના પાણી નહીં પડતું.
તો અટાણે હે ને સાફ સફાઈ કરી નાખીએ. ટોટલ છ સાત સાતક ભારીયું નીકળી છે કઈ.
ના હા, એટલું તો નહીં ફૂકા હે ને એટલે ખાઈ જાય, બાટનું હા ઉડે જાય.
એક દીજો આઈકલા ચોખ્ખું કરી નાખ્યું. આ બધું ઉકળામાંથી બધે ખડ કાઢ્યું, આ પડ્યું તો એ બધું કાઢ્યું. આ થોડાક પૂરા ઢારિયામાં ઉતાર એની બરોબર કાઢ્યા.
સીતારામ બધાયને. તો અમારે હાલે હટાણમાં મસ્ત ઢારિયું ચોખ્ખું કરવાનું કામ. બે ત્રણ દીથિયાની વાતો હાલતી થયું. તો આજ બીજું કંઈ કામ હતું નહીં નવીન. કાલે ધૂમઝારા તા થઈ ગયા, હું કઈ ઢારિયું ચોખ્ખું થઈ જાય પછી.
આ ઢારિયાના ધૂળ આવે
આ ઢારિયાના ધૂમઝારા. હા, પછી માંડવી હજે બે ત્રણ દી પછી આવી છે ડબ્બો. તો હું કા ડાયરેક્ટ જો આ ડબ્બો આવે છે ને, પરવાતા નહોતો આવ્યો, નાના થયેલું તાર થયું હતું. અવાર આવે છે ને તો ડાયરેક્ટ હે ને આ ઢારિયા પાસે ઢગલો કરીએ ને તો પછી ડાયરેક્ટ નાથી નાથી મોટી લ્યું નાખવા થાય. ચોખ્ખું કરી લોય તો ભરવા થાય ને ચોખ્ખું તો ગમે ત્યારે કરવાનું છે. તો ત્રણેક મોટી લ્યું ઠાવકું નીકળ્યું, પસવાડે નાખ્યું. બાટનો હા આવે પણ સુકાઈ જાય ને ખાઈ જાય, નહીં વાંધો આવે ને. બાકી બે ત્રણ મટીલિયું સાણા થાય પછી એવું નીકળી રહે. ખારિયામાં હે ને વધારે હવા લાગે, ભેજ લાગે, માંડવીમાં એટલો બધો ન લાગે. તો હું આવી ઘેર પાણી પીવા ને માગા ઓલી વાળીએ દૂધ લેવા. બસ હા ખાઈ લો. અલ્યો ઈ ઈને ઓલું છે હો, ઠાવકું હે થોડું કીમાં.
નીકળી ધૂળ.
અલ્યો પાણી પીએ લો. આવો, તમારી જ કમી હતી. આવો આવો. અમારે હે ને ઓલા કારું ઓલા કારું ને બિસાડા ને ભગાડ્યો.
અરે બે બોટેલી નાખવા લાગે.
આ હે ને બે ત્રણ ભેગા થયા ને, બે ત્રણ ત્યાં એમને જ બહુ આવતા. આ હે ને અમારે આ એકની એક રે. ઓલા ને બિસાડાને કાઢ્યો.
બેઠો હોય તો રૂપારો લાગે, શિયાળ આંખો વાળો. ને દિવાળી આવે ને પછી ઈઝી નવીન કામ કરવાની મજા આવે ને એવી એકી તહેવારમાં ન આવે મણી હો. હું મારા અનુભવની વાત કરું, બહુ મજા આવે નવીન નવીન કામ કરવાની.
આવે કયા રાખે, એ તો સારું કામ કરવું છે શરીર માટે, જીવન માટે.
હમ હા લે, અટાણે હે ને ઠંડુ મસ્ત વાતાવરણ હોય, અહીં કંઈક અલગ જ વાતાવરણ હોય દિવાળીમાંથી. દિવાળી જે ઢુકડી આવતી છે ને આખું વાતાવરણ બદલે, રૂપારું મસ્ત ઠંડુ વાતાવરણ હોય, તડકો હોય, એટલે કામ કરવાની મજા આવે. ઉનાળામાં ન એટલી મજા આવે. હોરી ઢુકડાને આપણે ધૂંઝારાને કરતા હોય ને કંટાળો આવે, સુટકા વગરના કરતા હોય. બા એ સાણા થઈ જેવું હે. જો એક મોટલી આ હે, એક ઠાવકીથી મોટલી થાય ને કાં બે ઝીણી થાય. બાકી આ પછી ઉપરથી સાફ સફાઈ હરમણો લઈને મસ્ત કરવાની હે. તો હાલો હેયો રેતી ગધેડી વીહ ગાવી કે ને, તો હાલો ઉપાડીએ. હો આણી બધાની હે ને માંડવિયા નીણ કરી હતી. હમણાં હે ને સિસ્ટમ બદલાવે નાખી એની નીણ કરવા, નકર હવાના પોરમાં બે બે નીણું ખવડાવ લેતી, પછી બિસાણા અગિયાર વાગ્યા સુધી ઊભા રહે. હમણાં માંડવીયું નાખા ને તે હુંડો હુંડો માંડવીયું ખાઈ લે ને દસ વાગ્યા સુધી વગર વારે, પછી સાડા દહક વાગે નીણ નાખે, સાડા અગિયારક વાગે પાણી કરે ને પછી ત્રણ વાગ્યા સુધી બેઠા રહે. એટલે લીલાડો નાખીએ ને સવારમાં એક ફેરે, પછી ડોકાયા જ કરે, પછી બીજી નીણ વાહા લગ કરવી પડે. આ હુકલ એક નીણ ખાધી હોય ને તો પછી દસ વાગ્યા સુધી ઊભા રહે, પાણી પીએ.
પાણી પીએ બપોરે.
હા, આગળ ભરેલી હતી ને વાહે તો પછી
હમ બે કોરા કઈ
બે કોરા ખુલે ખુલ્યું જ. મેં કઈ જોયું ને આ રૂપારે હું મજબૂત બાસકી છે ને ખોખીરે રેતી ભરી લીધી તો ઉપાડી ત્યાં વાહન ઢગલો થતો. આ બીજી બાસકી બદલાવ. આ રેતી કેદું નહીં પડી. હા, બાસકું નાના હળે ગુણ તે બીજી બાસકી ભર લે હોય તો કારક ટાઈમ આવે. ધારીએ રૂપારો ચોખ્ખું થઈ ગયું, ધૂ ઝેરે લીધો ઊંચોથી. અગિયાર ને ચાલીસ મિનિટ થઈ ગઈ ને ઢારિયાનું કામ થઈ ગયું, રૂપારું બધું નાવા ધોવાનું કામકાજ થઈ ગયું.
હમ. હા
ને વાહે ને ઢોર પાણી હાલે ને આ માને રોટલા હાલે.
હા હા, આ તો કામ રૂપારું છે વહેલું વહેલું બધું.
હા, આજ બધું વહેલું વહેલું થઈ ગયું.
જો હું વૈસી હતા ને વાડી બે હેવી હતા નહીં.
હમ તમારે વૈસી તો થાય,
હા હા, વૈસી તો થાય.
કાકો થતો ઈણો યાતો, મામો થતો ઈણો યાતો ને દેર થતો ઈણો યાતો,
હા, એવી વાત ધારા થઈ ગયા.
બધા યાતો જ કે
હા, તો વૈસી હતો. હા
સાઠ સિત્તેર વર્ષ નો એને આવીને આતો જ કહેવાનો.
હા, વૈસી હતો. હા, ને હું બે હેવી તમે ચાલ્યું સાફ.
કરી દીધું કઈ
હમ હે ઉપાધિ ને માંડવીને ભૂકો ઝાડ નાખવો હોય તો
ઝાડ નાખવું તાર ઓ માંડવીને ભૂકા ની વાર લાગશે ભાઈ.
લાઈટ વહી ગઈ
હા, લાગી ક્યાંય આવે છે.
ને અમે હે ને તેલ મૂકી દીધું, તેલ થઈ ગયું ને તો લાઈટ વહી ગઈ. રીંગણું, ટમેટું ને બટેટાનું શાક નાખવાનું છે. એ મસ્ત ચટણી વઘારે ગયેલ છે. એ લાઇટનો ઇંતજાર કરીએ બે મિનિટ. કામ થવા ગયો એ ખબર નથી કે પછી હાવ લેવા દેવા વગરની ગઈ કે તો નહીં આવે ઘડીકમાંથી. કાં જાઉં?
મારે ગોગો હરે સાહેબ.
બગો હરે જાઉં એમ.
હા, દિવાળી કરવા જાવ.
અરે અરે અરે, દિવાળીના જે વાર છે હો, પાંચ દિન, પાંચ દિન વાર છે.
હા, કેટલા દિન? ભલે વાર હોય.
તો પાંચ દી અગાઉ જાઉં તો હું આવી, તો હું આવી.
હા, હે ના ના, હું ભાગેમાં પછી તું આવી છે.
તો તમે દિવાળી કરીને આવો તો પછી કામ કામ છે લે.
બેન, તારે જવું છે તો હું ભાગે નહીં. પણ આ તો તારે ન જવું હોય તો હું રોકું.
મારે તો જાવું પણ ક્યાં જાવું?
ઠીક, તો હું બે દીક રોકાઈને ભાગે પછી તું જાય છે.
અમે જઈએ દિવાળી કરવા.
બાપ દીકરો.
હો, મંજીરા વગાડી જવું.
હા, કે બે દી ના રોકા બે
હે
તારે બાર વાગ્યા સુધી વગાડ્યા,
કાં બાર વાગ્યા સુધી?
રોકાણ
બાર વાગ્યા સુધી વગાડ્યા કાલે.
ઓય હા ઠીક. કાલે ધૂન હતી ને અમારે હનુમાન બાપે.
હા
હે લાઈટ આવવાની શક્યતા ને હું હે ને ગેસી મૂકે દઉં શિયાક. રીંગણાનું શાક છે, સળતા કઈ વાર ન લાગે. ને અમારે છે ને હાઈતમું મોરન્યું વાતો હાલે કે ગેસ પૂરો થઈ જાહે, ગેસ પૂરો થઈ જાહે.
હા,
પાછી દિવાળી આવે ગઈ તો એ ગેસ પૂરો ન થયો ને અમે તો લોપ કર્યો હાઈતમાં માથે.
એ હા, એ પરામણ ભાદરવો ને આખું એ માં.
ને આહો ને લગભગ કાર્તિક મહિનો હવે જાય અમને
હા,
તો અમારો ગેસ પૂરો નથી થતો. કેદું ભરાયો એ તો ખબર જ નથી, ઉનાળામાં ભરાયો.
એ આપણી છે ને લાઈટનો ચૂલો બહુ હાલે ને
ચૂલો સગડી હે એટલે વાંધો ન આવે, ગેસનો ઉપયોગ ન હોય. આવું તેવું કારક થાય ને લાઇટ બાઇટ વહી જાય તાર વરે એટલું ભાંગવાનું હોય.
આપણી ઓછું ઓખાણ છે
હમ
ઈ ને
હમ
લાઈટની વાત વધારે જોઈએ.
આઠ રૂપિયા દેવા પડે કે લાઇટની વાત તો જોઈએ ને.
હમ જો તારી નાની તો ભાવ કરે ને.
પીવાનું તે ના કામ ઘાસ પાડે ને ને મોડેલ કાં છે પાસે હાલો, તેલમાં વઘાર લીધું ને તો લાઈટ આવે ગઈ.
મને ઈ ન મજા.
ચાર વાગે ગયો હટાણે રૂપાવાળા સા પાણી પીએ લીધા ત્રણ વાગ્યાના.
હવે તારા શું કર ને ફોન. હા,
એ નાખી આવો છે
હમ હા,
ઓજું તો
તું કે તે હોરી સડાવી એટલે ઓટી તે બદલાવાનું.
પણ આ તો એના તો હરસે કાપડું ને બે એકમેક થઈ જાય બધું, મોં ને બધું.
હે નકામી
તો હવારી વાત કરતા હતા માની જવાનું હે બગહરે ને મંડે ને એ કરે. હમણાં ગાને જ કીધું નહીં કે મારે દિવાળી કરવા જાઉં કે તો મારે આવું.
હા, પછી કેની નક્કી કર્યું? તાર બેની નક્કી કર્યું કે માની એકની જાઉં?
પછી એક એક કર્યું, એક હું હું પછી જાય, તમે જઈ આવો દિવાળી કરે આવો, હું દેવ દિવાળી કરવા જાય.
આ ઓઢડો ગોતે છે ને હોરી સડાવીને બેઠી છે.
દેવ ઓઢણા ને એ મજો તો એ ઓઢણા કાઢે હતી
હા, પછી ઈટા કાં કે તું કાઢે છે કાઢ તો કાં
રાત રૂપ એકથી એક એકથી એક ખરા કાઢે ઓઢણા.
આવો તા આ ઓઠું કાઢે ઓઠા
એટલા ઓઢણા હે તો બે ત્રણ ઓઢણા જ ગમે.
આ પેટીમાં જે ઠાવકા ઓઢણા છે ને એ મૂકી દીધા, ઈ ને તો ઓઢવા માણે હાથમાં આવ્યા હતા.
ઈ હા
હા, તો એમાં કાં વાંધો છે?
ઈ ઓઠા
એમાં કાં વાંધો કાં છે?
કોલર વાળું નથી થતું.
કઈ નથી કલર વાળું. હમ
ડોશી સોકરી ઓઠેલું ને
હા, એટલે સોય કીર્યું ધોરું છે, સોય કીર્યું ક્યાંથી ઓઢ?
આ ઓઠા
હા બા, એ બરાબર.
અને બધું સુકેટ ભરતા અને ત્રણ ચાર ઓઠણા કાઢ્યા તે ન ગઈ ના
હમ લે જાઓ બગહરે, કોઈને દે દીજો, લાખીએ હાટું લેતા જાઓ.
હે એમ હા જોતા
ઓલા લહેરી કે ઓઢણા આવે ને એવો લગભગ તા જો કે સુંદડીયું જ આવે ગયું. સુંદડી ઓઢવાની સિસ્ટમ થઈ ગઈ. એટલે મોટી મોટી આવે ને દોઢસો રૂપિયાની સુંદડી લઈ લે લે તારે વરસ દી ધબધબાટી બોલાવે ને લાગોઠ ઓઢે તો ન તૂટે. ઓઢણા તા કોક ઓઢે, સુંદડીની સિસ્ટમ વધારે થઈ ગઈ. એટલે પોસિયું આવે ને કોટાઈનું તે માથેથી તો ઉતરે નો. આ ઓઢણા લહેરી કે આવે ને માથેથી ઢગલો થઈ જાય તરત.
હમ
એટલે બાયુને હે ને ઢારવા વાળીઓને એવો સિસ્ટમ થઈ ગઈ સુંદડી ઓઢવાની.
લાવેલી થેલીમાં નાખ્યા.
કેટલાક દી રોકાવું?
એ જો એક રાત બગો હરે, એક રાત તો ઘોડા દે.
હા હા, બસ બે જ રાત, ત્રીજી રાત ન થવી જોઈએ.
હા હા બે રાત. ના ના, એ તો થઈ જાય પણ કોક તાણી કરે ત્રણ તો થઈ જાય બી.
હા તો બસ, હા તો બસ.
હા
સીતાફળ થોડા કઈબડા મારી માં હાટું મોટા તા ને ગોરિંદા હે, તો એ મોટા નથી થતા.
હા લાવી
આ હે ને ત્રીજો ફાલ હે એટલે હવે એટલા બધા મોટા ન થાય. આ ખોખા હોતા લેતો જાઉં,
કીમાં ભર્યા તો કીમાં થેલીમાં નાખ દે ને ખોખા હો.
એ ખોખું કેમ રૂપારું લાગે મારે મને આપો તો.
હા બેન કંઈક નાખવા દે
પછી ખોખું રૂપારું છે અહીં કા.
ભૂરું ન લાગે.
પછી ખોખું કી પકડે હાથમાં? એક બોલતા જઈએ ને હાથમાં નાખીને જવું.
આ કોક કહે કે કોઈ ના તારે વિવાહ નથી, આ કામ ડોહી આવના
ફરી આવો લઈને આવે.
મારી માને કીધો તાર હાટું ડાબરા લઈ આવી ખાનસા નાખવાના.
હા, ઘડીક હરખા હે, પછી થોડીક ઓછી હરખાય સીતા પણ તો હરખાય તો ખરી, એમાં કીર્તિ માણસ.
એ ઠપકા નો છે તારું પા.
ઈ બે છે મોટા, બે ત્રણ, બાકી તો ગોરિંદા છે. તો આજનો દીની ખંગડી બંગડી સાયર હતી, એની નીણ કરી દીધી. હેવને હેવ છે ને બીજી નીણ કરવા હાટું મારે આગળ જાવું વાટવા સાયર. બાપુ એક બથ વાઢી આવ્યા હતા, ધોરીડાવને નીણ કરી ધારિયામાં બાંધ્યા હીણી. હમણાં હે ને ત્રણ ચાર દીથી આમ સિસ્ટમ બદલાવે નાખી, નકર કા વા નાખતા નીણ બદલાય ને કાં ઘરને પસવાડે બાંધીને નાખતા. તે ઓયગીઠો ને રામ સેટું બોલાવે, પછી એ ઓયગીઠ પાછા બીજા ઢોરાઈ ન ખાય. આ ગમાણીમાં પડી ને તો બીજા ખાઈ જાય, પાડીને વાસુ ઓલી પછી ખૂંદે નાખે તે બીજા ન ખાય. હું તો હે ને ખોટા ખોટા કહેતી હતી ખોખાનું, તો હાસુકલા ખોખું આવે તો થેલીમાં.
ધ્યાન તમાકુ ગયું કો.
પાછી આગાહી આવી હો દિવાળી માથે. ટાટા આવી જો.
હા હા, વળી જાય.
હા આવી જો.
દિવાળી કરવા જાઉં હો.
હા વાગે કા હટાણે મિયાણી હે ને બધાને સાડા ચાર વાગે સાયર વાઢે ને નીણ કરી. એવું કોઈની કઈ નાખવાનું નથી, બે બે નીણું કરી દીધી. ને મારે ખાવાના હે ઓરા હો, સેલા સેલા ઓરા માંડવીને પાછા તો પરવા જડીએ જીવતા ને હાજા નેરવા રીહું. તો થોડીક ભૂખાઈ લાગી હતી ને થોડુંક મનાઈ થઈ, તો હમણાં નહોતી હેકી કેદું ની જીવતી ને આવ્યા ને તે દુ બાફી હતી એક દી. એવા બાફા જીવી તો હે ને પાકે ગઈ, એટલે એ હેકવાની રે અચકઈસરી હે, કાસી નહીં ને પાકી નહીં એવું. તો હાલો જરાક લાકડો લઈને પકતી કરા, નકર કોયલા થઈ જાય. તો હાલો કોઈની સેલા સેલા ઓરા ખાવા હોય તો ઓરા તા ન કહેવાય અટાણે, કારણ કે પાકે ગઈ. પણ અહીં અંદરથી બી થોડા થોડા કાસા હોય તે વાંધો ન આવે, ભાવે. અટાણે હે ને પવનનું નામ ને તો અવરાય ને ને ભૂરાય ને તો ઊભે ઊભો જાય તાપ. હાલો કમ્પ્લીટ આપણી માંડવી હેકાઈ ગઈ, પકતી કરી નાખી, નકર પછી હે ને હાવ કોયલા થઈ જાય. હાથીમાં ભઠ્ઠો વધે પડે આમાં. મારે લાકડી હરગે.